દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભુજ તાલુકાના માધાપર ગામના આંબેડકર નગરમાં પુલની સમસ્યા માટે અક્ષય મહેશ્વરી તંત્ર સામે ઉઠાવી અવાજ. આંબેડકર નગરમાં પુલ નીચે પાણી ભરાઈ જાય છે, તે માટે તારીખ સાત જુલાઈ બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતમાં અરજી કરીને રજૂઆત કરવામાં આવી હતી. આ સમસ્યાની જવાબદારી માધાપર ગ્રામ પંચાયત અને રેલવેની અંદરમાં આવે છે, જેમને સબક શીખાવી અને પુલનો નિરાકરણ માટે જલ્દી કામ થાય તે માટે ભીમ આર્મીના કચ્છ જિલ્લાના મંત્રી એવા અક્ષય ભાણજીભાઈ મહેશ્વરી દ્વારા તલાટી અને રેલવે મંત્રીને પાઠ ભણાવવામાં આવ્યો હતો. ઝાલાવાડ ન્યૂઝ સાથે રિપોર્ટર Ramjan રાયમા ઐયર, કચ્છ.
અને બાર મહિના પહેલાં પણ સરપંચ શ્રી અને તલાટી શ્રી બે ત્યાં આવ્યા હતા, રેલવે અધિકારી આવ્યા હતા. રેલવે અધિકારી દ્વારા એમ કહેવામાં આવ્યું હતું કે તમારી ત્યાં આગળ અરજી છે ને પંચાયતને કહો કે અમને અરજી કરીને દે. બાર મહિના પહેલાં અરજી કેમ નથી કરેલી?
બાર મહિના પહેલા જો હવે તલાટી બંધ થઈ ગયા, એ તો સરપંચને પૂછા કરવી પડે ભાઈ, જો બાર તમારે તમે જે અરજી કરી હતી બાર મહિના પહેલા કે એની એક ઓસી હશે તમારી પાસે?
નથી કરી અરજી, પંચાયત થ્રુ કરવાની હતી, નથી જી.
ના ના, તમે જે પંચાયતમાં અરજી કરેલી છે એની ઓસી હશે ને તમારી પાસે? મને કેમ કે હવે ભુજનું કાગળ પોતે તમે એમ કહેશો કે કદાચ બે બે ચાર બે હજાર ચોવીસના મેં અરજી કરી હતી બાર મહિના પહેલા.
હવે અમે શું કહીએ સાહેબ, હવે એનો રસ્તો શું થશે? અમને પાણી નથી કઢાવવું.
રસ્તો
પાણી આવી ટ્રેક્ટર આવશે, પાણી કાઢશે. રાતના આખી રાત ભરેલો હતો. હવે ત્યાં ઇમરજન્સી ઘણા ઘણા બધા પેશન્ટો છે, બરાબર? હવે ખપે પેશન્ટ ઇમરજન્સી પડી તો એ જશે ક્યાંથી?
તમ
Two wheeler two wheeler four wheeler કાંઈ ચાન્સ જ નથી.
કહું તો તમારી વાત થઈ ગઈ બેન.
ડિલિવરી બાય
હા, તારે કોઈ સ્કૂલ રિક્ષા ત્યાં કને આવવા તૈયાર નથી.
સ્કૂલ વાળા રિક્ષા નતા હશે. અમારી છોકરીઓને આખા છોકરીઓને અમને આમાં રોડ ક્રોસ, રસ્તો ક્રોસ કરાવીએ છીએ ને તોય ત્યાં લપસી, અમે પોતે લપસી જઈએ છીએ.
છોકરાઓ ભણવા ક્યાં જાય?
કદાચ હાથ પગ અમારા ભગાશે તો અમારા માણસો બધા ઘરે બેઠા છે, કોઈ કામ ઉપર નથી જઈ શકતા. આયરા બધા ગરીબ માણસ છે, કોઈ બહુ નથી સૌકાર કે ઘરે બેઠા હશે, ચાર દિવસ બેસીને ખાશે.
ચોફેરથી રસ્તો બંધ છે, ચોફેરથી રસ્તો બંધ છે.
ચોફેરથી રસ્તો બંધ છે. સ્કૂલના અહીંયા બિચારા ઘણા રિક્ષાવાળા છે, જે લોકો રિક્ષામાંથી જે લોકો કમાય છે એ લોકો પણ બિચારા નથી જઈ શકતા.
હું મારા મારા તરફથી
અમારા આયરા આગલા વર્ષે બિચારા બે ગાડી નાખી વચ્ચે ને ત્રીસ હજારમાં આવી ગયા, ગાડીમાં નુકસાન થયું, પાણી ગયું એટલે.
બેન એની આમ તો ભલે હું મારી રીતે જોઈ લઉં છું, પણ આમાં જે કાર્યવાહી કરવાની હોય ગંગાબેનને સરપંચશ્રીને કરવાની હોય છે, તો હું મારી રીતે બધું જોઈ લઉં છું અને એનો શું નિકાલ થઈ શકે.
તો અમને કોને કહેવાનું એમ?
હું કહું તો છું મારી રીતે જોઈ લઉં છું. અત્યારે તો હું જોઈ લઉં શું પોઝિશન છે, એનો શું નિકાલ થશે, કેમ કે મને એ સ્થળ ઉપર મેં હજી મને આઈડિયો નથી કે શું પ્રોબ્લેમ છે.
હા,
તો તમે સરપંચને સરપંચને બોલાવ્યું સાહેબ?
તમે હાલો ને, હમણાં રસ્તો બન્યો છે એને બે થી ત્રણ વર્ષ જ થયા છે, મિનિમમ એનામાંથી એટલો પાણી નીકળે છે કે આખી ભીત અલગ થઈ ગઈ છે, આખી ભીત અલગ થઈ ગઈ છે.
સરપંચ કે ફોન કર.
અગર ત્યાં આગળ કાંઈ પણ અકસ્માત થશે તો કોની જવાબદારી, કોની
સરપંચ તમે વાત કરી લો
પહેલી વસ્તુ
જવાબદારી?
ને પહેલા સાહેબ.
પહેલી વસ્તુ સાહેબ, હું તમને એમ કહું છું કે તમે અહીંયા આવ્યા છો, બરાબર? અમે તમારો એટલી આસ રાખી છે કે તમે એટલો પૂછા કરો.
ના ના, સો ટકા સો ટકા મેટર મારાથી બંધ.
મારી મારી વાત સાંભળો સાહેબ, તમે એટલી પૂછા કરો કે આ જ્યાં પુલ બનેલો છે એ પુલ કોની મરજીથી બનેલો છે?
હું મીડિયા વાતા અમારે કોઈની પૂછા પણ નથી,
રેલવે અધિકારી કોઈ પણ હોય તો પંચાયતની અંડરમાં આવતો હોય તો પંચાયતને લીગલી પૂછા કરવામાં આવશે કે ભાઈ, તમારે અહીંયા પુલ બનાવવા અમે તો કોની રજાથી આ પુલ બન્યો છે?
અમારે તો કોઈની રજા પણ નથી લીધેલી, નથી કોઈની સાઈન
આવેદન નથી આપતો.
નહીં.
આવીને એટલી માહિતી લેવી ખપે કે અહીંયા શું શું સમસ્યાઓ છે. પણ આ તમે કહો છો મને ત્રણ મહિના થઈ ગયા છે, મને કોઈ વસ્તુની જાણ નથી, તો તમને જાણ હોવી જોઈએ.
એટલે આ મેટર આ મેટર પણ એમ નહીં, મારા પાસે કોઈ પ્રકરણ આવે તો ને.
ત્રણ મહિના થઈ ગયા, શું શું સમસ્યા છે તમને જાણ હોવી જોઈએ.
હવે જૂની મેટરમાં શું પડેલી તો મને ખબર હોય.
જૂની મેટર છે જ નહીં, બાર મહિનાની મેટર છે અને બાર બાર મહિને આ વરસાદના પાણી જ્યાં ભરાય છે ત્યારે આ મેટર ઊભી રહે છે.
હા, તો આ
અને તમને તલાટી પાસે ત્યારે પણ તલાટી હતા, એ જોઈને હાલે કે અમે કરીએ છીએ, અરજી નાખીએ છીએ. તો આજની તારીખમાં રેલવેમાં એક અરજી કરેલ નથી.
જો અરજી થઈ
ત્યાં માણસો જ રહે છે, બરાબર? અને લીગલી નગર છે, બરાબર? આંબેડકર નગર છે, સરકાર તરફથી દીધેલો છે.
પણ રેલવેમાં અરજી રેલવેમાં અરજી થઈ છે કે નથી થઈ એ તો મને એકવાર ચેક કરવું પડશે ને. એ લોકો કહે કે નથી, પણ અહીંયાથી કદાચ થઈ પણ હોય, કદાચ એમ થઈ પણ હોય તો
નથી થઈ. હમણાં બે હજાર પચીસમાં અરજી થયેલી છે, બરાબર? ચોથા મહિનામાં. એનાથી પહેલી અરજી કોઈ થયેલી નથી.
પંચાયત પંચાયત
ઓછી હોય તમારા પાસે કાંઈ તો મને આપો, તો શું મને થોડોક આઈડિયો આવે.
હા રી, બરાબર મારા પાસે આનો છે ને રસ્તો જ કાઢવાનો છે, બરાબર?
કરમજા પંચાયતમાંથી ને.
તમે કહેશો હું જોઈ લો, જોવામાં કાંઈ મતલબ જ નથી.
હા,
તમને વીડિયો બતાડું, જોવામાં કાંઈ મતલબ નથી. તમે આવશો, જોશો, ચાર મહિના પાંચ મહિના થશે, તમારી બદલી થઈ જશે, નવા સાહેબ આવશે, જોશે, કરશે, એમાં બધા જોતા જ રહેશે.
હે કરિયાન એ ખુલાસો થી એડા અચો સરપંચ કીધો એડા અચો અહીં એડા અચો.
એ વાત આવે કે કોઈકને હોસ્પિટલ જવાનું થાય કે એવું થાય તો પ્રોબ્લેમ ઊભી થાય છે. હવે આ ભાઈ જેમ કે આજે જ મને નોલેજમાં વાત આવી કે બાર મહિના પહેલાં એમને અરજી કરી હતી, કરી હતી, પણ હવે એની જોવું પડશે કે બાર મહિના ક્યારે કરી હતી, કેમ કે ઓસીની નકલ એમની પાસે પણ નથી.
પાણી તો વહી રહ્યો.
આપણે થોડું ચેક કરવું પડશે ક્યારે હતું. પણ આપણે.